આજની સ્પેશિયલ રેસીપી છે તડકા પનીર મેથી મટર. ગ્રેવીવાળી આ સ્પેશિયલ સબ્જી બહુ જ સ્વાદિષ્ટ હોય છે. આ રેસીપી તમે કોઈપણ તહેવારમાં, કોઈપણ પ્રસંગમાં કે જ્યારે મહેમાન આવ્યા હોય કે પછી જ્યારે તમને કંઈ સારું ખાવાની ઈચ્છા હોય ત્યારે બનાવી શકો છો. તો hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ સ્પેશિયલ પનીર મેથી મટર તડકા રેસીપી લઈને આવી છું, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો આ સ્પેશિયલ સબ્જી બનાવવા માટે અહીં મેં મેથી લઈ લીધી છે. મેથીને આપણે આ ત્યારબાદ તેને એકદમ ઝીણી સુધારી લેવાની છે. ત્યાર પછી અહીં મેં થોડા વટાણા લઈ લીધા છે. તો પહેલાં ફ્રેન્ડ્સ, આપણે વટાણાને બાફી લેવાના છે. તો એના માટે મેં એક તપેલીમાં વટાણા લઈ લીધા છે, તેમાં થોડું પાણી ઉમેરી લીધું છે અને હવે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીને તેને સરસ રીતે હલાવી લેવાના છે અને ત્યારબાદ તેને ગેસ ઉપર બાફવા માટે રાખી દેવાના છે. ત્યાર પછી ગ્રેવી બનાવવા માટે મેં અહીં બે ડુંગળી લીધી છે અને બે ટામેટાં લીધા છે. તેને આ રીતે સુધારી લેવાના છે. આ જ રીતે મોટા પીસ રાખીને તેને સુધારી લેવાના છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, ગ્રેવી બનાવવા માટે એક નોનસ્ટિક પેન મેં લઈ લીધી છે. તેમાં થોડું ઘી ઉમેરી લીધું છે અને ઘી સરસ ગરમ થઈ જાય પછી તેમાં આપણે થોડું તેલ પણ ઉમેરી લેવાનું છે, જેથી કરી તેમાં ડુંગળી અને ટમેટાં સરસ રીતે ફ્રાય થઈ જાય. હવે તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે ડુંગળીને તળી લેવાની છે. તેલમાં સરસ ડુંગળી અને ટમેટાને ફ્રાય કરી લેવાના છે. તો પહેલાં આપણે ડુંગળીને ફ્રાય કરી લેવાની છે, કારણ કે ડુંગળીને ફ્રાય થતાં થોડી વાર લાગે છે, એટલે પહેલાં ડુંગળીને ફ્રાય કરી લેશું. ડુંગળીને ધીમા જ ગેસે ફ્રાય કરતું રહેવાનું છે, જેથી કરી તે તેલમાં બળી ન જાય. ત્યાર પછી તેમાં ચાર પાંચ લાલ મરચાં ઉમેરવાના છે અને બેથી ત્રણ નંગ તજના લાકડા ઉમેરી લેવાના છે, જેથી કરી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય. અને હવે લસણ ઉમેરી લેવાનું છે. તો અહીં મેં લસણની છ સાત જેટલી કળીઓ લીધી છે અને હવે તેમાં તમાલપત્ર પણ ઉમેરી લેવાનું છે. આ બધા ગરમ મસાલા ઉમેરવાથી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ગ્રેવી જેટલી સરસ હોય છે તેટલું જ આપણું શાક પણ ખૂબ જ સરસ બને છે. હવે ફ્રેન્ડ્સ, આપણે ગ્રેવીમાં ટામેટાં પણ એડ કરી લેવાના છે અને હવે બધી જ સામગ્રીને સરસ રીતે તેલમાં ફ્રાય કરી લેવાની છે.
પાંચથી સાત મિનિટ સુધી ફ્રેન્ડ્સ આ જ રીતે તેને હલાવતા રહેવાનું છે અને ગ્રેવીને સરસ રીતે મિક્સ કરતું રહેવાનું છે. ધીમા જ ગેસે આપણે તેને હલાવતા રહીશું, જેથી કરી આપણે બધી જ ગ્રેવી સરસ રીતે તેલમાં ફ્રાય થઈ જાય. તો હવે ફ્રેન્ડ્સ, બસ આ જ રીતની આપણે અધશેકી ગ્રેવી તૈયાર કરી લેવાની છે અને હવે તેને એક વાસણમાં લઈ લેવાની છે. ગ્રેવી થોડી ઠંડી થાય ત્યાં સુધી આપણે સ્ટેપ ટુ જોઈ લઈએ. તો સ્ટેપ ટુમાં અહીં એક વાટકીમાં કાજુ લઈ લેવાના છે અને કાજુને આપણે દસથી પંદર મિનિટ સુધી પલાળી રાખવાના છે. હવે સ્ટેપ થ્રી જોઈ લઈએ. સ્ટેપ થ્રીમાં પનીરને ફ્રાય કરવાનું છે. પનીરને આ જ શેપમાં કટ કરી લેવાના છે અને તેને તેલમાં થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરતું રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, પનીર આપણું ફ્રાય થઈ ગયું છે. હવે આપણે તેને પાણીમાં લઈ લેવાનું છે. પાણીમાં પનીર એટલા માટે લેવાનું છે કે પાણીમાં ફ્રાય કરેલું પનીર રાખવાથી પનીર એકદમ સોફ્ટ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ગ્રેવી થોડી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને મિક્સચર બાઉલમાં લઈ લેવાની છે અને તેને ક્રશ કરી લેવાની છે. ફ્રાય કરેલી ગ્રેવી ક્રશ કરવાથી ગ્રેવીનો ટેસ્ટ એકદમ અલગ જ આવી જાય છે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ફ્રાય કરેલી ગ્રેવી શાકમાં ઉમેરવાથી શાક તમે ટેસ્ટ કરશો તો શાક પણ તમને ખૂબ જ સરસ લાગે છે. બસ તો ફ્રેન્ડ્સ, હવે મિક્સર બાઉલમાં આપણે બધું જ ગ્રેવી લઈ લીધી છે. હવે તેને સરસ રીતે ક્રશ કરી લેશું. બસ બેથી ત્રણ મિનિટમાં આપણી ગ્રેવી તૈયાર થઈ જશે અને ત્યાર પછી આપણે શાકની રેસીપી જોઈ લઈએ. તો હવે આપણી ગ્રેવી ક્રશ થઈ ગઈ છે. ઢાંકણું ખોલીને આપણે ગ્રેવીને જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક નોનસ્ટિક પેનમાં થોડું તેલ લઈ લેવાનું છે. અહીં મેં ત્રણ પરી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે મેથી સુધારેલી રાખી હતી તેને પાણીમાં ધોઈ દેવાની છે. પાણીમાં સરસ રીતે મેથીને બેથી ત્રણ વાર ધોઈ લેવાની છે, જેથી કરી મેથીમાં રહેલી બધી જ માટી દૂર થઈ જાય. ત્યાર પછી મેથીને તેલમાં આપણે ફ્રાય કરી લેવાની છે. તો મેથીને આ રીતે અલગ વાસણમાં લઈ લેશું અને ત્યાર પછી મેથીને તેલમાં ફ્રાય કરી લેવાની. મેથી તેલમાં ફટાફટ ફ્રાય થઈ જાય છે, તેથી મેથી અહીં આપણે પાંચથી છ મિનિટમાં જ ફ્રાય થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી મેથી તેલમાં ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે મસાલાની રેસીપી જોઈ લઈએ. તો અહીં મેં રસોઈ મેજિકનો મેથી મટર મસાલાનો મસાલો લીધો છે. તેને આ રીતે એક વાસણમાં કાઢી લેવાનો છે.
ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે. પાણી અહીં અડધો ગ્લાસ જ ઉમેરવાનું છે, બહુ પાણી પણ આપણે મસાલામાં ઉમેરવાનું નથી. પાણીમાં મસાલો મિક્સ કરી દેવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય છે. તો મસાલાને પલાળીને જ રાખવાનો છે ત્રણથી ચાર મિનિટ સુધી. તો હવે આપણે મેથીને ધીરે ધીરે હલાવતા રહેશું અને બેથી ત્રણ મિનિટ સુધી તેને ઢાંકીને તેલમાં ફ્રાય કરી દેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણી મેથી સરસ રીતે તેલમાં ફ્રાય થઈ ગઈ છે. હવે તેમાં તમાલપત્ર ઉમેરી લેવાનું છે અને આપણે જે ગ્રેવી બનાવી છે તે ગ્રેવી ઉમેરી લેશું અને ગ્રેવીને મેથી સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. તો બધી જ ગ્રેવી આપણે ઉમેરી લેવાની છે અને મિક્સર બાઉલમાં થોડું પાણી ઉમેરીને સરસ રીતે તેને હલાવીને એને પણ ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું છે. તો ગ્રેવીને ધીમા જ ગેસે આ રીતે મેથી સાથે મિક્સ કરતા રહેવાનું છે. ત્રણથી ચાર મિનિટ સુધી તેને હલાવતા રહેશું, જેથી ગ્રેવીમાં રહેલું બધું જ પાણી ઉકળી જાય અને ગ્રેવી સરસ રીતે મેથી સાથે મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે કાજુ પલાળીને રાખ્યા હતા તેને મિક્સર બાઉલમાં લઈ લેશું અને કાજુને પણ એકદમ ક્રશ કરી લેશું. તો કાજુ હવે આપણા ક્રશ થઈ ગયા છે. કાજુને પણ આપણે ગ્રેવી સાથે ઉમેરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, બસ આ જ રીતના કાજુ આપણે ક્રશ કરી લેવાના છે અને હવે તેને મેથીમાં ઉમેરી લેવાના છે અને ગ્રેવી સાથે કાજુને પણ સરસ રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી મેથી સાથે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં જે આપણે તેનો મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરી લેવાનો છે અને મસાલાને પણ મેથી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. જ્યારે આપણે મસાલો કે કોઈ પણ વસ્તુ તેમાં ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીમો જ રાખવાનો છે, જેથી કરી મસાલો બળી ન જાય. તો હવે બેથી ત્રણ મિનિટ સુધી ગ્રેવીને સરસ રીતે હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી બધું જ પાણી ઉપર સુધી ઉકળી ન જાય ત્યાં સુધી તેને હલાવતા રહેશું. હવે ફ્રેન્ડ્સ, આપણે તેમાં જે આપણા બીજા બધા મસાલા હોય છે તે ઉમેરી લેવાના છે. બીજા બધા મસાલા એટલે કે લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર અને મીઠું ઉમેરી લેવાનું છે. અહીં મેં બે ચમચી લાલ મરચું, એક ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું લીધું છે અને હવે એક ચમચી મીઠું ઉમેરી લઈશ. બધા જ મસાલાને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. ત્રણથી ચાર મિનિટ સુધી આ જ રીતે તેને હલાવતા રહેવાનું છે અને હવે એમાં થોડું મીઠું એડ કરી લઈશ.
હવે બધા જ મસાલા ઉમેરી લીધા પછી જે આપણે વટાણા બોઇલ કર્યા હતા તે વટાણાને પણ એડ કરી લેવાના છે અને વટાણાને મિક્સ કરી લીધા પછી તેમાં જે આપણે પનીર ફ્રાય કર્યું હતું તે પનીર પણ ઉમેરી લેશું. તો ફ્રેન્ડ્સ, પનીર સાથે તે પાણીને પણ આપણે ગ્રેવીમાં ઉમેરી લેવાનું છે, એટલે કે શાકમાં ઉમેરી લેવાનું છે, જેથી કરી પાણી પણ પનીરવાળું શાકમાં એડ થઈ જાય અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય. બસ તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીતે આપણું શાક તૈયાર થઈ જવા આવ્યું છે. બસ હવે ફ્રેન્ડ્સ, એમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે અને શાકને બરાબર હલાવી લેવાનું છે અને બેથી ત્રણ મિનિટ સુધી શાકને આ જ રીતે ગેસ ઉપર ચડવા દેવાનું છે. બધો જ મસાલો શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી શાકને આ રીતે હલાવતા રહેવાનું છે અને બેથી ત્રણ મિનિટ સુધી તેને બરાબર ગેસ ઉપર ચડવા દેવાનું છે. બસ હવે ફ્રેન્ડ્સ, આપણે સબ્જીમાં તડકો લગાવી લેશું. તો તડકા માટે અહીં મેં વઘાર્યું લઈ લીધું છે, તેમાં બે ચમચી ઘી ઉમેરી લીધું. ઘી ગરમ થઈ જાય એટલે એક ચમચી લાલ મરચું ઉમેરી લેવાનું છે. અહીં મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. બસ હવે આપણો આ વઘારને સબ્જી ઉપર કરી દેવાનો છે અને તેને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી પનીર મેથી મટર તડકા સબ્જી તૈયાર થઈ ગઈ છે. આ સબ્જી બનાવવામાં ખૂબ જ સરળ છે. સબ્જીની ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ સબ્જીની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, તમારો ફીડબેક મને જરૂરથી આપજો, જેનાથી મને ખૂબ જ મદદ મળે અને નેક્સ્ટ રેસીપી મારે કઈ લાવવી છે તે પણ મને ખ્યાલ આવે. Thank you.